ક્લાઇમેટ ચેન્જ વિભાગના મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે રાજ્યમાં પર્યાવરણ સંરક્ષણ કરતા પ્રકૃતિ પ્રેમીઓને સન્માનિત કરાયા. ગુજરાત ઉર્જા વિકાસ એજન્સીના ઉપક્રમે ગાંધીનગર ખાતે ક્લાઇમેટ ચેન્જ વિભાગના મંત્રી શ્રી મુળુભાઈ બેરાના હસ્તે તેમજ રાજ્યમંત્રી શ્રી મુકેશ પટેલની ઉપસ્થિતિમાં રાજ્યમાં પર્યાવરણ સંરક્ષણના વિવિધ પ્રયાસો કરતા પ્રકૃતિ પ્રેમીઓને ક્લાઇમેટ ચેન્જ પુરસ્કાર 2024થી 25થી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ક્લાઇમેટ ચેન્જ વિભાગના મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે ક્લાઇમેટને સુધારવા ગુજરાત અનેક પ્રયાસો તેમજ વિવિધ પહેલ દ્વારા સક્રિય રીતે યોગદાન આપી રહ્યું છે, જેમાંથી એક ક્લાઇમેટ ચેન્જ એવોર્ડ નાગરિકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવા માટેનું ઉત્તમ ઉદાહરણ છે. સરકાર ક્લાઇમેટ ચેન્જની દિશામાં કાર્ય કરી રહી છે, પણ નાગરિકોએ પણ આ દિશામાં સહભાગી થઈને પર્યાવરણને બચાવવા આગળ આવવું જોઈએ તેમ મંત્રીશ્રીએ જણાવ્યું હતું. આ પ્રસંગે ક્લાઇમેટ ચેન્જ વિભાગના સચિવ ડો. રાહુલ ગુપ્તા, ગુજરાત ઉર્જા વિકાસ એજન્સીના નિયામક શ્રી અજય પ્રકાશ, પર્યાવરણવિદો અને સરકારી અધિકારીઓ હાજર રહ્યા હતા.